ઘરે બેઠા હતા. ઘણા લાભ, કેટલા કેટલા પ્રકારના લાભ થયા. હમણાં એક શિક્ષક સાહેબ બજારમાં નીકળ્યા તો એક જણા ઓળખી ગયા, તમે ચિંટુન પપ્પા કે નહીં? એ કે હા, પણ હું કોઈ દી સ્કૂલે તમારી આવ્યો જ નથી, ઓળખી કેમ કે? એ કે હું તમારા ચિંટુન ભણાવતો હતો ને ઓનલાઈન, તો તમે પાછળ પોતું કરતા હતા, અમે જોયેલા. હા હા, એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. એટલે પણ ફાઇનસ, અત્યારની ભાષામાં, સુધરેલ ભાષામાં એને ફાઇનસ કહેવાય. એટલે ઇંગ્લિશના શબ્દો અમુક અદ્ભુત હોય, બધા એવા બોલે, આમ થોડું થોડું આવડતું હોય એ એવું દેખાડવાનું કરે નહીં. હા, અમારે મુકેશ હમણાં ઇંગ્લિશ બોલ્યો, મુકેશ બોલ્યો અમારે ઇંગ્લિશ હમણાં અમે બધા દાંત કાઢ્યા. બેન્જો વાળો છે અમારે, બેન્જો વગાડે છે, એ હમણાં ઇંગ્લિશ બોલ્યો. મને કે એ કે ડોગ કૂતરો છે, એ કે તમારે લેવો છે? એ કે એક ડોગ કૂતરો બહુ સારો છે, લેવો. મેં કીધું તું કૂતરો કે ને. અમે આમ પ્લેનમાં જાય ને વિદેશ અમે ગયા ને તેથી બહુ સારું જોયા જેવું થયું. અમારે આ પ્રવીણભાઈ મજીરાવાળા છે, એટલે એ પ્રવીણભાઈ ઓલા એનો ઓલા પ્લેનમાં ઓલા એની જગ્યા ઓલી આવી, ઓલો ખોલવાનું હોય ને આપાતકાલીન દરવાજો, ત્યાં એની જગ્યા આવી. તો ઓલી બેને આવીને બધું એને સમજાવ્યું હિન્દીમાં. પહેલાં તો આમ જોયા જ કર્યો, આખું સમજી ગયો તો આમ બેઠો રહ્યો. આમ આમે કંઈ કર્યું નહીં. બેને સમજાવ્યું એસા હોતા હે ને પાણી ઉપર પ્લેન ઉતરતા હે, એ બધું જે કાંઈ સમજાવવાનું બધું પૂરું થયું ને છેલ્લે એ કે કદાચ એવું થાય ને તો આ ખોલી, એ તો હિન્દીમાં કહેતા હતા, અને પછી તમારે પેલો જેકેટ પહેરી તમારે પેલો ધ્રુબકો મારવાનો, પછી બીજાને. તો આ કે માતાજી કાંઈ ન થવા દે, હું નહીં ખોલું. એ કે માતાજી કાંઈ ન થવા દે, હું નહીં ખોલું, ચોખ્ખું કહી દીધું. અને પછી ઓલા ખાવાનું દેવા આવે તો એ અમારે મુકેશ પાસે ગયા બેન, એ કે સર વેજ યા નોન વેજ? આ કે હાદું હાદું હાદું. એ અમારે જે જોયા જેવું હોય ને એ તમે વાત, અમે અમારું મૂકી જ નહીં, ભલે ને એ ગોટે ચડે, પણ અમે અમારું ન મૂકીએ. એટલે ભણવું જરૂરી પાછું. હું કહેતા હોઉં, અમે લંડન હું પહેલી વાર ગયો જે હું હેરાન થયો તો એમ થયું ભાષા બધી છે પણ આપણી ભાષામાં કાંઈ નથી એવું ન માનતા, મારું કહેવાનું એ છે. બાકી 51 ભાષા જે શીખે એને મેં તો એવું બોલેલું બે પ્રોગ્રામમાં, હજી ત્રીજી વાર આ બોલું, જેને 51 ભાષા હાચા હાચા આવડતી છે ને એનો મફત એક પ્રોગ્રામ કરી દે. લ્યો, એ ગૌરવ કહેવાય આપણું ગુજરાતનું કે આ 51 ભાષા શીખ્યો એમ. એ સારી વાત, પણ આપણામાં કાંઈ નથી એવું નહીં. બે બગડા ઇંગ્લિશના આવડી જાય, બે અક્ષરો તા તો આખું ફરી જાય. એકચ્યુઅલી તમે બધું આ બધું આમ છે તેમ છે, બગડી ગયું, તું બગડી ગયો છે. વિદેશથી એક જણો આવ્યો, 6 મહિના રોકાઈને આવ્યો, એરપોર્ટે ઉતરીને બહાર નીકળ્યો ને બહારથી આમ ધૂળ લઈને આમ હુઈ ગયું. ઓહો, ભારતની માટીની સુગંધ વહી ગઈ.
બધુંય બગડી ગયું. ગામડા બાપા જોઈ ગયા, પાસે જઈને બે નાખી. એ કે તે હું ગયો ને હુકલ પોદળો છે. એ કે માટી નથી બગડી, તું બગડી ગયો છો, તાજો સુધીરમાં. એમ જે તાજા બહુ આમ દેખાડે ને અમુક ભણેલું ગણેલું બધું એવું, એટલે એમ કે તું શાંતિ રાખ, અમને કોઈ પ્રભાવ પડવાનો નથી, એટલે પ્રભાવમાં આવીએ ન જાવ. એ બધું એવું જ આવું હોય. કપડાં હું આ ઓલા શોરૂમમાં જાઉં ને મોટા મોટા બધું એ ને હાથે, આપણી બાજુ બહુ ધ્યાન ન દે. બોલો, ઓળખી જાય પછી દે, એ વસ્તુ જુદી છે, નકર ન દે. પૂચી પૂચી પીને બોલે એ બાજુ બધા વધારે દે. હું કઈ ભાઈ હરખું દેખાડવું હોય દેખાડ નહીં, કચરો ભેળો થાય એવું અહીંયા છે કીધું. પણ ખેર એ એટલે ફાઇનાન્સ કીએ, હું મૂળ વાત ઉપર આવી જાઉં. એ ફાઇનાન્સ કીએ એટલે એ વ્યાજનો ધંધો કરે અને ભભૂતગર થોડાકમાં લાગી જાય. મેં તમને કીધું એ વાત કરતો હતો તો લાગી જાય. અને વર્ષો પહેલાંની ઘટના, વિજલપર ગામની અતીત સાધુ અને 5.5 હાથ ઊંચો આદમી, હાવજ જેવો ડાલા મથો અને બંદૂકો દેશી એ વખતની 100-150 વર્ષ પહેલાંની વાત છે. પોતાના ચોપડાવાળાનો ઘોડો એક બાજુ આવતો હોય, એક બાજુ બીજા માણસનો ઘોડો, વચમાં પોતાનો ઘોડો આવતો હોય ને ખોખારો ખાઈતા જેવા તેવા ધ્રુજવા માંડે. ભભૂતગરની ફાઇટ એવી વિસ્તારમાં વ્યાજનો ધંધો કરે અને ઉઘરાણીએ મહિને ને મહિને આવે, જે વ્યાજના રૂપિયા એ દેવા જ પડે, એમાં કોઈ ફેર વા શું કે મેં શું કે ભભૂતગરનું વ્યાજ દેવું પડે. અને એમાં એક ગામના ચોકમાં આવીને ઉભા રહ્યા, ડણક નાખી, વ્યાજ દઈ જાઓ બધા, હું ભભૂતગર કરીને ભડાકો કર્યો. મિત્રો, બનેલી ઘટના છે. એક ઝૂંપડામાંથી, એક મકાનની ડેલીમાંથી કોઈ નીકળ્યું નહીં. માણસને મોકલ્યો, કેમ કોઈ આવતું નથી? ત્યાંનું વ્યાજ લેવાનું છે, જા. અંદર ગયા એટલે એક ડોસી બેઠી બેઠી રોતી હતી અને બાય બેભાન જેવી અવસ્થામાં ખાટલે હોતી હતી. એટલે બહારથી જોઈને આખી ઘટનાની વાત ડોસીએ કરી, જઈને પાછી આવીને ભભૂતગરને કીધું કે ગજબ થઈ ગયો. કે કેમ ગજબ થઈ ગયો, કેમ કોઈ નીકળતું નથી વ્યાજ દેવા માટે? કીધું ભભૂતગર ન થવાનું બની ગયું છે. કે શું થયું? કે તમારા અવાજ ને તમારી ડર ને તમારી બીક એટલી લોકોમાં હવે થઈ ગઈ છે કે તમે હમણાં પડકારો કર્યો ને, વ્યાજ દઈ જાઓ નકર મારી નાખું ભભૂતગર. એમાં 7 મહિનાનું ગર્ભ હતું બેન દીકરીને, એ ગર્ભ સ્રવી ગયું છે અને બેન બેભાન થઈને દીકરી અત્યારે પડી છે. કે શું વાત કરે છે મારા બીકમાં? કે હા. અને મિત્રો, બનેલી ઘટના છે કે મારા ડરથી કોઈ બેનું દીકરી ઉપર આવી ઘટના બને એટલી દીકરી જો બીતી હોય તો વાળો ઘોડા પાછા. એ ઘોડા પાછા વાળ્યા, પોતાના ગામમાં મિંજલપરમાં આવી અને માણસોને કીધું બધા ચોપડા ભેગા કરો. બધા વ્યાજના ચોપડા હતા એ ભેગા કર્યા અને એની માથે ઘી નો ડબ્બો રેડી અને દેશી બંદૂકનો ધડાકો કર્યો, આગ જરે એવો, અને હળગાવી અને એની રાખ ભેળી કરી અને આખા શરીરે વળગાડી. બધા કહેવા માંડ્યા ભભૂતગર શું કરે? તો કે ખાટી પણ ખાધી નહીં ને દાટી માટી માય, હવે ફરવું ફળિયા માય, પછી ભોરીગ થઈને ભભૂતિયા.
કાચ કસોટો પહેરીને સાધુ થઈ ગયો એ માણસ. તેથી કે ભભૂતિયા દત્તા મતા ન ખર્ચે ન ખાય, મધમાખી મધ ભેળું કરે પછી હાથ ગહનતી જાય. ભભૂતિયા ભૂંડી કરી તું ચાલ્યો ધનની ચાલ, અરે મૂરખ મોત જાણ્યું નહીં તારું આજ આવશે કે કાલ. ખેડા કંઈક ખપી ગયા વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરેશ આ તો ભજવા વીણની ભભૂતિયા. આ દુહા કેતો કેતો સાધુ થઈ અને એ માણસ નીકળી ગયો. આખી જિંદગી ભજન કર્યું. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર મેં કીધું એમ હું 30 વર્ષથી સત્સંગમાં જાઉં છું, મને કાંઈ ફેર ન પડે. એમ જેને લાગી જાય એને લાગી જાય. એવી લોક સાહિત્યની અને લોક સંસ્કૃતિની આપણી વાતો છે. એ વાતોમાં છેલ્લે બે કડીમાં આમ તો રામવાળાને સપાખરું લઈ લઉં. હા, અમુક યુવાનોને વળી રહી જાય, બહુ સાંભળે છે ત્યારે. બારવટિયા આપણે ત્યાં હતા, બારવટિયા, એની કથાઓ સાંભળવા જેવી છે. બારવટિયાઓની કથાઓ સાંભળવા જેવી છે. બોલો, એનામાં જોગીદાસ ખુમાણ જેવા બારવટિયા વગડામાં વૈયા જતા હતા અને 18 વર્ષની દીકરી એકલી ઢોર ચારતી હતી. અને જોગીદાસ ખુમાણે પૂછ્યું, બેટા એકલી છો? તો કે હા, મારા મા બાપ તો ગુજરી ગયા છે. તો કે બેટા એમ નહીં, હું એમ પૂછું છું, વગડામાં અત્યારે એકલી દી આચમવાનું ટાણું થઈ ગયું અને કોઈ તારે આજુબાજુમાં છે નહીં, તારી આબરૂ ઇજ્જતની બીક નથી લાગતી તને? અને તેથી દીકરી જોગીદાસ ખુમાણને ઓળખતી નહોતી, તોય હામું જોઈને બોલી, બાપા તમે કોણ છો એ નથી ઓળખતી, પણ અમારા વિસ્તારમાં જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, ત્યાં સુધી કોના બાપની ત્રેવડ છે કે અમારા સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ આપ આ કઈ હગે દીકરીઓ. અને જોગીદાસના તેથી ઊંચા બે હાથ કરીને કીધું તું કે એ હુરજ, તું તો પ્રત્યક્ષ છો, ભાવનગર મને માને કે ન માને, બારવટું પાર પડે કે ન પડે, મારું કુંડલા મળે કે ન મળે, પણ આવી દીકરીઓ મારા ભરોસા ઉપર ઢોર ચારે એની ઇજ્જત સલામત રાખજે. હે હુરજ નારાયણ, એની ઇજ્જત સલામત રાખજે. એવા બારવટિયાઓ હતા. એમાં એનો બારવટીયો એટલે રામવાળા નામનો બારવટીયો. અને રામવાળા નામના બારવટિયાને લડાવતા ગીગા બારોટ સપાખરામાં વર્ણન કરે છે યુદ્ધનો. આહા. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામ રામ ભૈયા હાથ બાગ નંગ છૂટા તી જમ જાળા બછટા પ્રેનાગ જાણ છૂટા ઘાસ માન તેના ફૂટા જમી તાકા કાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાયગા પાડ વાળા નંગા ગાળા રદ કાળા પૂર ફોજાળા બુટેળા વાહે વાદળા ર નોર ફાડે પાડે તાળી બંદુ કાળી બાગારા પાડે તાળી બંદુ કાળી બાગારણ તોર ગાને કેકાણા જાણકી કડી છણકી પાખરા કડી જાણકી જરતા કાક મુઠિયા જોદાર ગને રણકી જીંદવા રાગ ઠણકી ગુઠિયા રોગા ડણકી મામલે હુરા કર.
હાકડેથી બાગ સીધા બાગ બોલી ગામડામાંથી હાક બાગ નંદ જુટાથી હજા મુજાળા પશુ કાપે નાગ ઘણ જુટા આસમાન કે ના ફૂટા જમીતા કાળા ફાળા તેગ બાળા પલે કાળા વેર તેગ બાળ બાળ રીક કાળા રંગ કાળા પૂર કોદળા ઉજળા વાહે માર માર નોર ફાડે ફાડે તાળી બંદૂકાળી બાગા રણ દૂર ઠેકાણે જાણે ગાડી છાણકી બાગરા ગાડી ધણ ધરતા ઉઠિયા તાર અણકી સિંધુવા રાગ છાણકી ઉઠિયા રોગ ડાણકી મામલે હુરા કરે માર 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 માર. હનુમંત ધોમવાને લંકા ઢાળ જેમ રાજા વેરી ગંદા બાળા કાળા તોડિયા વિશે નન ધોળ દિયે કામ રામા લૂંટવાને પડ ધાડા મારી ધમરોળી વાળા કર્યા એક મેક નન ત્રડિકા પાતાળ જેઠ ફ્રડિકા લાગિયા ધક્કા મડીકા ગોરપા પીઠ બુથડીકા મેર ફ્રડિકા તો તાણા સેડા દિગ પાળા ધીયા પાળ ચડીકા કડાળે ઢાળે. અને છેલ્લે મહાદેવ ભોળિયા નાથની વંદના કરી ગિરનારી મહારાજના સાનિધ્યમાં બેઠા છે. ભગવાન શિવને લડાવતા ભગત બાપુનો અદ્ભુત છંદ છે અને એ છંદને ચારણી સાહિત્યમાં ગાવો હોય તો કેવી રીતે ગવાય? હડણમ ખડણમ રહમાન ઘાલે દડણમ દરદા કર ડાક બજાય દળણમ જગબાલ કરાલ જરે સતરમ ફડણમ કણ સાજ સજે કડકા ધરણી કડણમ કડણમ હડણમ મુખનાથ પ્રજા હરે પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે ભપકાય ગણ ભૂત ભયંકર ભૂતળનાથ મદંકર તનક તે ભડકા ટાળિયા પર પાટાય પંકર ગાજત નગર પા કટે ડમરુ દડંકર શંકર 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 sir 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 Shankar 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 Shankar. Shankar જય કૈલાસ સરે પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. અગતાળ મૃદુંગ હુ હુ કટ હાકટ હાકટ હિકટ નાથ કરે ત્રકટા દિદી કટ ટીકટ ટોકટ ફટ ફરંગર ફર ફરે ફટ કચડા લગ થો કથા કર ધીકર કૈ ખર ખોર કાળ ધર પર મે હર મોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે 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 કામ પ્રજાલન નાથ કરે.
ભારત માતા કી, ગિરનારી મહારાજની, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. જય હો. આજના કાર્યક્રમને પાછો પ્રોગ્રામ થાય ત્યાં સુધી વિરામ આપીએ છીએ. અને રમતગમતના બધા જે અધિકારીઓ છે એમણે આવું સરસ આયોજન કર્યું. આપ બધા પધાર્યા, બધાયનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય હિન્દ.